ગઈ તારીખ અઢાર ના રોજ અસર ગામે એક જવાન વયના પુરુષની લાશ મળવી જે તપાસ કરતા એનું નામ ગીરીશભાઈ રાઠોડ જણાઈ આવેલ ઉપરોક્ત મરણજના જનાની હત્યા પાછળ તપાસ કરતા જણાઈ આવેલ કે મોબિયા ગામમાં એમની બેન છે જયશ્રીબેન એમનું લગ્ન થયેલ અને એ એમના પતિ અજયભાઈ જોડે રહેતા હતા અને અજય સાથે અણબનાવ બનતા એ પોતાના રિસામણે પોતાના ઘરે આવેલ અને ત્યારબાદ દોઢેક મહિના પહેલાં અજય પોતે આત્મહત્યા કરી લીધી હતી જેથી એમની માતા જે છે સોનલબેન એમને ખૂબ જ મનમાં લાગી હતા કે મારો એકનો એક પુત્ર મેં ગુમાવી દીધેલ છે અને એ એનું કારણ જયશ્રી છે જેથી કરીને મારા કુટુંબમાંથી એકનો એક પુત્ર ગયો તેથી હવે હું જયશ્રીના ભાઈને પણ મારી નાખીશ એવું અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતે લાઈવ થતા હતા અને વિડીયો વાયરલ કરતા હતા અને ઉપરોક મગજમાં રીસ રાખીને તેમને આ હત્યાનો બનાવ સરદાર ગામથી બીજા બે અન્ય આરોપીઓ સાથે ઉપરોક ગુના ને અંજામ આપીને હત્યાનો ગુનો કર્યો છે તપાસ આજે સાહેબ હત્યા કરનાર તેમના હાથમાં ટેટુ પણ તેના દીકરાનું ચિત્ર આવેલું વાત કરી છે મારો સારો જેમ લખીને ઉપરોક્ત મરણ જેના પોતાનો પુત્ર છે અજય એનું ટેઠું ચિત્ર છે એની પાછળનું શું રહસ્ય છે કેમ કે બદલા લેવા માટે કે શું હતું ખાસ ઉપરોક આરોપી છે સુનલબેને ખૂબ જ પોતાના પુત્ર પ્રત્યે અદમ્ય લાગણી ધરાવતી હતી અને એકનો એક પુત્ર ગુમાવી દેતા એના મગજમાં સતત વિચારો જાત હતા કે મારે બદલો લેવો છે અને એ વિચારને એને દોઢ મહિના સુધી એમને વિરમમાં જોડતા હતા ને એના અંજામ આપવા માટે એ આ કૃત્ય કરેલ છે ને પોતાનો બદલો

એમને પોતાના પાસે રાખેલું અને જે છે એમને પકડીને એમને ઈજા સોનલ જાતે જ કરેલાનું કબૂલે છે તે જાતે ચક્કુ કે એમના છાતી માથાના ભાગે ને શરીર શરીરના પેટના ભાગે ને અન્ય ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ચક્કુથી ઈજા કરીને મૃત્યુ જાય છે સોનલબેનના પુત્ર એ સુસાઈડ કરવા પાછળનું કઈ કારણ સામે આવ્યું તો સાહેબ સોનલબેનના પુત્રનું તો આજ એની જે અગાઉની પદ્ધતિ જે છે સાથે રણ બનાવ મતદાન અને એને બીજે પણ ક્યાં લગ્ન નોતા કરવા દેતા એ અજય પણ બીજે ટ્રાય કરતું તો પણ બીજે ક્યાં યાદ જઈ થવા નોતી દેતી મુખ્ય કારણ છે